નમસ્કાર દર્શક મિત્રો નવ વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે આપ જોઈ રહ્યા છો આ એચઆર પીસી ન્યૂઝ હું છું વ્યવસ્થિત ભાવનગર દિનેશ કુમાર પી બાબરિયા ઘેટી નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો આ ન્યૂઝ હું છું સોલંકી દર્શના બોટાદ શહેરમાં આવેલ સોનાવાલા સરકારી હોસ્પિટલને સિવિલનો દરજ્જો તો આપ્યો છે પણ કોઈ સર્જન કે કોઈ ન્યુરો સર્જન ડૉક્ટર નથી કે સીટી સ્કેન મશીન નથી કે એમઆરઆઈ મશીન નથી સોનોગ્રાફી મશીન નથી પૂરતો સ્ટાફ નથી દવા ઓપીડી એક જ છે કેસ ઓપીડી એક જ છે અને જો કોઈ દર્દી સવાલ જવાબ કરે તો કહે છે મફતની સારવાર અર્થે હોસ્પિટલમાં આવો છો તો બબ્બે કલાક સુધી લાઇનમાં ઊભું રહેવું પડે છે આ તોછડા જવાબ આપે બોટાદ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી રાષ્ટ્રીય પછાત એકતા મંચ અધ્યક્ષ ગઢડા વિધાનસભા પૂર્વ ઉમેદવાર શ્રી મનજીભાઈ સોલંકી અને જયરામભાઈ તાવ્યા ઇમરાનભાઈ કળોગથરા મિથિલાનંદ બાપુ હરગોવિંદભાઈ સાબળિયા સામતભાઈ ઝબેલિયા ઝાકીરભાઈ સંઘી વિઠ્ઠલભાઈ સાપરિયા ઇમ્તિયાજભાઈ ગો સોહિલભાઈ કેશવભાઈ મકવાણા આરીફભાઈ ભાસ કરિશ્માબેન ખટુંબરા સાથે સમગ્ર આવેદન દ્વારા કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી શિહોર

તો લોકો ના આરોગ્ય માટે એ પૈસા વપરાય એવી અમારી માંગ છે કે ભાઈ બોટાદ સિવિલ સીટી સ્કેન મશીન નથી સોનોગ્રાફી થાય એવા મશીનો નથી એમઆરઆઈ મશીન નથી ન્યુરો સર્જન નથી એમડી કોઈ ડોક્ટર નથી હવામાં ડોક્ટર આવે તો એક કલાક ખાલી સેવા આપીને વ્યાજાય છે જે અગિયાર મહિના પોતાની નોકરી અહીંયા જે જે કરવી પડે સરકારમાં એવા લોકો ખાલી સેવા માટે આવે છે એટલે અમારી માંગ એવી છે કલેક્ટરને કે ભાઈ આ જે સુખ સુવિધા જે માણસોને જોવી લોકોના આરોગ્ય માટે એની તમામ જરૂરત તમે પૂરી કરો એ માંગ માટે અમે આવ્યા હતા આજ અમારી માંગ છે કે જે તત્કાલ આ લોકોને ધ્યાનમાં આવે એને અમારી માંગ પૂરી કરે જય ભારત જય સંવિધાન મારું નામ ખટુમરા કરિશ્મા બોટાદ જિલ્લાના મહામંત્રી રાષ્ટ્રીય પંચાયત એકતા મંચ તમે આ કલેક્ટર ઓફિસે આયા કયા માતે આયા સોનાવાલા હોસ્પિટલ બોટાદ જિલ્લામાં જ્યાં દર્દીઓની માંગ છે કે સ્ટાફ હરખો જવાબ દેતો નથી અને દવા બારીએ જ્યારે સ્ટાફ હરખો રહેતો નથી પાંચ દસ મિનિટ રહેશે ને પછી ગાયબ થઈ જાય છે પૂછવામાં આવે છે તો દર્દીઓને આડા જવાબ મળે છે કે આ મફતની જે દવા મળે છે તો તમારે ઊભું રહેવું હોય તો ઊભા રહ્યો નહીં તો ચાલ્યા જાઓ દર્દીઓને આડા જવાબ આપે છે સ્ટાફ હરખો રહેતો નથી સ્ટાફની પાંચ દસ મિનિટ પછી ગમે મનમાની કરે છે સોનાવાલા સ્ટાફમાં કોઈ જાતનું ઓલું સુવિધા છે એ નહીં તો દર્દીઓને બહુ તકલીફ પડે છે स्वामी मिथिलानंद बापू हम लोग आज कलेक्टर साहब के यहाँ आवेदन पत्र देने आए हैं सोना हॉस्पिटल के बारे में सोना हॉस्पिटल में जो है और व्यवस्थित सब काम है और विस्ती स्टाफ वहाँ नहीं है दर जो दर्जी है वहाँ आकर हैरानगति हो रहा है सब और कोई वहाँ जवाब देने वाला नहीं है व्यवस्थित तो जवाब दे वहाँ किसी तरह के सरकारी मशीन भी नहीं है कि कोई काम कर सके इतने मट हम लोग कलेक्टर साहब के आए हैं कि भाई वहाँ जो सोना हॉस्पिटल के व्यवस्थित किया जाए वहाँ स्टाफ रहे लोग जो दर्दी परेशान न हो सब कोई वहाँ जो है अपना आराम से काम करे लेकिन वहाँ व्यवस्थित है धारासभ्या के से बातचीत करने पर मारा कि दो हज़ार करोड़ को वहाँ ग्रांट गया है यहाँ दो सौ करोड़ के भी मशीन नहीं है न व्यवस्थित है इसलिए हम लोग आज आवेदन पत्र डीएम के यहाँ दिए देने आए थे વહા વ્યવસ્થિત કામ કરાયા જાય મારું નામ જયરામ ભાઈ તાવિયા કલેક્ટર ઓફિસે આયા હું કલેક્ટર ઓફિસે એટલા માટે આવ્યા છે કે આજે સોનાવાલા હોસ્પિટલ છે ત્યાં કોઈ જાતની સુવિધા નથી ડોક્ટર હોતા નથી દર્દીઓ હેરાન પરેશાન થાય છે એટલા માટે મેં આવેદન પત્ર આપવા આવ્યા છે એના કાપ છે અને તાપ દેવામાં નથી આવતો બિલકુલ નહીં લોકોની ફરિયાદ છે મહિલાઓ બહુ હેરાન થાય છે કોઈ કોઈ જાતની સુવિધા કોઈ જાતની નથી ડોક્ટરે પણ ત્યાં હોતા નથી એવી ફરિયાદો આવે છે